સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. ભિલોડા અને મેઘરજ ખાતે યોજ યોજાયો કાર્યક્રમ. સાંસદ શોભના બારૈયાએ કાર્યકરો, મતદારોનો આભાર માન્યો. ભિલોડા વિધાનસભા વિસ્તારના વિકાસના કામોને પ્રાધાન્ય. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ ઉપસ્થિત. ભિલોડા ધારાસભ્ય અને બંને તાલુકા બીજેપી સંગઠન મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટ જયદીપ ભાટિયા, અરવલ્લી.
રાષ્ટ્ર પ્રથમની ભાવના અને વિકસિત ભારતની યાત્રા લઈને નીકળેલા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે, ત્યારે સૌ જનતાએ એમના પર જે પ્રેમ અને આશીર્વાદ વરસાવે છે એના કારણે દેશમાં આજે ત્રીજી વાર પણ મોદી સાહેબે શપથ ગ્રહણ કર્યા છે. અને માન્ય મોદી સાહેબનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે છેલ્લા દસ વર્ષમાં જેમણે વિકાસના કાર્યો કર્યા છે અને જનતાએ એનો લાભ લીધો છે. જનતા એમના રાજમાં સુખાકારીનો અનુભવ કરે છે, જન કલ્યાણકારી હિતના કાર્યો કરે છે, એના માટે જનતાએ ત્રીજી વાર પણ એમને વડાપ્રધાન બનાવ્યા છે. અને એમાં પણ આપણું સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ પણ જનતાના કાર્યકર્તાઓના આશીર્વાદથી ખૂબ સરસ રીતે ખીલીને દિલ્હીની ગાદી પર આપણે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને અર્પણ કર્યું છે. સૌ જનતાનો આભાર માનવા, કાર્યકર્તાઓનો આભાર માનવા અમે આજે અહીંયા પધાર્યા છે, ત્યારે સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ જોઈ અને ફરીથી એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું. આવનારા સમયમાં સૌ સંગઠન અને કાર્યકર્તાઓને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું. જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે મળીને અમે એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું.